જય શ્રી કૃષ્ણ બધાને. તો કેમ છો બધા? આશા કરું છું કે બધા મજામાં હશો. તો જો ફ્રેન્ડ્સ, આજે આપણે ખારી ભાત બનાવવાની છે. તો તેના માટે ડુંગળી, બટેટા પણ સુધારી લીધા છે, ટામેટા, મરચાં પણ સુધારી લીધા છે, આદુ લસણની પેસ્ટ પણ કરી લીધી છે. ડુંગળી છે, ટામેટા, મરચાં છે, આદુ લસણની પેસ્ટ પેસ્ટ છે, હિંગ પણ લઈ લીધી છે, મીઠો લીમડો છે. કુકર ગેસ ઉપર તપવા મૂકી દીધું છે આપણે. હવે આપણે નાખીશું તેમાં તેલ. જરૂર પ્રમાણે આપણે તેલ લઈ લઈશું. તેલ આપણે તપવા મૂકી દીધું છે. ખારી ભાતના વઘાર માટે તમામ તેજપત્તા, dagar fool, laving, Taj, મરી, સૂકું લાલ મરચું, badiya, nagkesar, તો જો આ બધું આપણે લઈ લીધું છે. હવે આપણે તેલ ગરમ થઈ ગયું છે તો તેલમાં આપણે નાખી દઈશું. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા રાઈ જીરું કકડી ગયા છે તો આપણે હિંગ નાખીશું, મીઠો લીમડો નાખીશું અને ડુંગળીને બટેટા નાખીને ઢાંકી દઈશું. અને હવે આપણે તેમાં જરૂર પ્રમાણે મીઠું એડ કરી દઈશું. વઘાર કરીને તરત સીબું ઢાંકી દેવાથી વઘાર અંદર જ રહી જાય છે અને ખારી ભાતનો ટેસ્ટ બહુ સરસ આવે છે. તો હવે આપણે પાછો હલાવી અને તેને આપણે ઢાંકી દઈશું. થોડી થોડી વારે આપણે તેને હલાવતા રહીશું.
તો જો ફ્રેન્ડ્સ, આપણે થોડી થોડી વારે હલાવતા રહેશું. તો જો હજી ડુંગળી ને બટેટા થોડા કાચા છે, હજી થોડી વાર માટે આપણે તેને ચડવા દેશું. અને અહીંયા આપણે એક વાટકી ભાત ધોઈને લઈ લીધા છે. હવે આપણે તેમાં આદુ લસણની પેસ્ટ નાખી દઈશું, જેથી કરીને ડુંગળીને બટેટા સાથે આદુ લસણની પેસ્ટ પણ પાકી જાય સરસ. આને પણ આપણે ઢાંકી દઈશું. જો ફ્રેન્ડ્સ, આપણા ડુંગળી બટેટા સરસ ચડી ગયા છે અને આદુ લસણની પેસ્ટ પણ સરસ સંતળાઈ ગઈ છે. તો હવે આપણે નાખીશું ટમેટા અને તેને પણ આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. અને હવે આપણે નાખીશું સૂકા મસાલા. સૌથી પહેલાં તો આપણે હળદર નાખીશું, ધાણા જીરું પાવડર નાખીશું અને સૂકું લાલ મરચું નાખીશું. હવે આપણે તેને સારી રીતે હલાવી લઈશું. મસાલા સારી રીતે મિક્સ થઈ ગયા છે. હવે આપણે તેમાં ધોયેલા ભાત એડ કરી દઈશું. તેને પણ થોડી વાર માટે આપણે તેને સીજવા દેશું. હલાવી નાખશું. પહેલાં આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. થોડી વાર માટે આપણે તેને ઢાંકી દઈશું.
તો જો ફ્રેન્ડ્સ, આપણે હવે સારી રીતે હલાવી અને તેમાં જરૂર પ્રમાણે આપણે પાણી નાખી દઈશું. આ એક લોટી પાણી છે તે આપણે નાખી દઈશું અને હજી થોડાક પાણીની જરૂર પડશે તો તે પણ આપણે નાખી દઈશું. આશરે દોઢ લોટી પાણી નાખ્યું છે આપણે. એક વાટકી ભાતમાં આટલું પાણી જોઈએ, લોટી નાની છે. તો હવે આપણે ઢાંકણું કરશું બંધ. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે રોટલી બનાવી લીધી છે. આજે ખારી ભાત ભેગી ઘરમાં બધા રોટલી ન ખાય એટલે એકાદ જણું ખાય એટલે થોડીક જ રોટલી બનાવી છે, તો તે આપણે બનાવી લીધી છે. જરૂર જરૂર પ્રમાણે રોટલી બનાવી છે. સરખી સૈયારે પાણી હાલા પનઘટના પંખીડા રે, મારા મલકના મેનારામ ધીમા ધીમા હાલો ને. શ્રી કૃષ્ણ શરણમ મમ, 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 શ્રી કૃષ્ણ શરણમ મમ. શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ.
તો જો ફ્રેન્ડ્સ, એક સીટી થઈ ગઈ છે, હજી બે સીટી વગાડશું ત્યારે આપણે ખારી ભાત બનીને તૈયાર થઈ જશે. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા ખારી ભાત બનીને રેડી થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે તેમાં કોથમરી એડ કરી દઈશું. જો કેવી મસ્ત ખારી ભાત બની છે. તો ફ્રેન્ડ્સ, આશા કરું છું કે તમને આ મારો વિડીયો પસંદ આવ્યો હશે. તો ચેનલમાં નવા હો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ બધાને.